સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. અમદાવાદના મણિનગર અને કડીમાં શ્રી સ્વામિનારાયણ મંદિરે વૈશાખી પૂર્ણિમાએ શ્રી ઘનશ્યામ મહારાજને ચંદનના કલાત્મક વાઘાનો મનોરમ્ય શૃંગાર કરાયો હતો. સનાતન હિન્દુ ધર્મમાં પૂર્ણિમાનું વિશેષ મહત્વ છે. વૈશાખ મહિનાની પૂર્ણિમાને વૈશાખ પૂર્ણિમા, પીપળ પૂર્ણિમા અથવા બુદ્ધ પૂર્ણિમા તરીકે ઓળખવામાં આવે છે. અમદાવાદના મણિનગર અને કડીમાં શ્રી સ્વામિનારાયણ મંદિરમાં બિરાજમાન શ્રી સ્વામિનારાયણ ભગવાનને વૈશાખી પૂર્ણિમાના શુભ દિને શીતળ ચંદનના કલાત્મક વાઘાનો શણગાર કરવામાં આવ્યો હતો. શ્રી સ્વામિનારાયણ ભગવાનની શણગાર આરતી ઉતારવામાં આવી હતી, ત્યારે મોટી સંખ્યામાં હરિભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. મણિનગર અને કડીના શ્રી સ્વામિનારાયણ મંદિરના લાઈવ દર્શન દેશ વિદેશમાં વસતા તમામ સત્સંગી હરિભક્તોએ પરમ ઉલ્લાસભેર કર્યા હતા.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર મણિનગરમાં આજે વૈશાખી પૂર્ણિમાના પાવન દિવસે શ્રી ઘનશ્યામ મહારાજ, શ્રી હરિકૃષ્ણ મહારાજને ચંદનના મનોરમ્ય કલાત્મક વાઘા શૃંગાર ધરાવવામાં આવ્યા હતા. શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતોએ આજે ભગવાનને કેસરયુક્ત ચંદનના એ શણગાર વાઘા ધારણ કરાવ્યા હતા અને સર્વાવતારી શ્રી સ્વામી ભગવાને ગઢડા છેલ્લા પ્રકરણના 23મા વચનામૃતમાં કહ્યું તદનુસાર ઋતુ પ્રમાણે ભગવાનને તે તે વાઘા પરિધાન કરવામાં આવે એ પ્રમાણે આ કાળઝાળ ગરમીમાં, વૈશાખ મહિનાની આ ગરમીમાં પૂજનીય સંતોએ મલિયાગર જે ચંદન કહેવાય, જે ભગવાનની શીતળતા આપે, ઠંડક આપે, ગરમીથી એ દૂર રહિત થઈ અને ઠંડક આપે એ માટે પૂજનીય સંતોએ આજે ભગવાનને ખૂબ જ સરસ મજાના એક કલાત્મક શણગાર ધરાવવામાં આવ્યા હતા, જેના દર્શનાર્થે અનેક દર્શનાર્થીઓ ઉમટ્યા હતા. અસ્તુ, જય સ્વામિનારાયણ.
Report, Nation Plus News, Ahmedabad. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.